સ્વાગત છે મિત્રો તમારું. આજે આપણે બનાવીશું સેવ ખમણી. સેવ ખમણી બનાવવા માટે બસો ગ્રામ ચણાની દાળને મેં રાતે પાણીમાં પલાળી લીધી હતી અને પછી આપણે એને સવારે ત્રણથી ચાર વખત ચોખ્ખા પાણીથી ધોઈ લેવાની છે, બરાબર, જેથી એ એકદમ સાફ અને ચોખ્ખી થઈ જાય. હવે આપણે એક મિક્સી જારમાં આપણી આ ત્રણથી ચાર વખત ચોખ્ખા પાણીથી ધોયેલી ચણાની દાળને લઈશું. હવે એમાં એક ટુકડો આદુ, ત્રણ લીલા મરચાં, બસ પાણી નથી નાખવાનું, મીઠું નથી નાખવાનું ને આપણે એને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. મિક્સીમાં ગ્રાઇન્ડ કર્યા પછી આપણી ચણાની દાળની કન્સિસ્ટન્સી એટલે કે ચણાની દાળનું ટેક્સચર આવું થઈ જવું જોઈએ. બિલકુલ પાણી નાખવાનું નથી, આ એક સિક્રેટ છે. બિલકુલ પાણી વગર જ આપણે એને પીસી લેવાની છે. ચણાની દાળ પલાળી હોય એટલે એમાં થોડું પાણીનું પ્રમાણ હોય જ. હવે પછી આપણે એને એક વાડકામાં આવી રીતે કાઢી લેવાની છે પીસેલી ચણાની દાળને. પછી એમાં એક ચમચી હિંગ, અડધી ચમચી જેટલી હળદર, થોડી ઓછી હળદર નાખવાની છે, એક ચમચી ખાંડ અને થોડું પાણી નાખવાનું છે પહેલાં શરૂઆતમાં, બસ ચોથા કપ જેટલું છે. પછી એને આપણે આવી રીતે હલાવવાનું છે. મિત્રો, આમાં આપણે સોડા કે ઈનો કશું જ વાપરવાના નથી, એ શરીર માટે નુકસાનદાયક હોય છે. તો આપણે સોડા અને ઈનો વગર જ આપણે જોરદાર ખમણી બનાવીશું. તમે જોતા જજો પૂરો વીડિયો. તો ખીરુંને આપણે બરાબર મિક્સ કરી અને આવી કન્સિસ્ટન્સીવાળું બનાવવાનું છે, ઠીક છે? આવું કન્સિસ્ટન્સી થાય ત્યાં સુધી આપણે એને બરાબર મિક્સ કરતા રહેવાનું છે. જો હાથથી પકડીને બતાવું, જો બિલકુલ એમ ચપટી ભરો એટલે તમને ખ્યાલ આવી જાય. તો ખીરું આપણું તૈયાર છે સેવ ખમણી બનાવવા. હવે એના અંદર આપણે ખટાશ લાવવા માટે અડધું લીંબુ આપણે આવી રીતે નીચોવી લેવાનું, જેથી ખમણીની અંદર મસ્ત એનો સ્વાદ આવે. ઘણા લોકો આમાં દહીં પણ વાપરતા હોય છે. મેં અહીંયા ફ્રેશ લીંબુ લીધું છે. ચોમાસાની સિઝન છે તો લીંબુ નાખવાથી એ પચવામાં આસાની રહે, બરાબર? તો આપણું આ બેટર તૈયાર થઈ ગયું છે.
જોઈ લો, બરાબર મિક્સ કર્યા પછી એ આવું થશે. તો સેવ ખમણી બનાવવા માટેનું આપણું બેટર રેડી થઈ ગયું છે. હવે આપણે એને પંદર મિનિટ માટે ઢાંકીને મૂકી રાખવાનું છે. પંદર મિનિટ પછી આપણે જોશું તો આપણું ખીરું આ પ્રમાણેનું થઈ ગયું હશે. ખાંડ નાખી છે અને લીંબુ નાખ્યું છે એટલે એમાં થોડું ફૂલી જશે. પછી આપણે આવી રીતે પ્લેટ લેવાની છે. એને પહેલેથી જ મેં ઓઇલથી ગ્રેસિંગ કરી લીધું છે. આપણે આ ઢોકળા બનાવવાની જે પ્લેટ હોય છે કુકરની, એ પ્લેટમાં જ મેં ખીરું પાથરી લેવાનો છું. તો આપણે આવી રીતે પહેલેથી જ ઓઇલ લગાડેલી ઢોકળાની પ્લેટની અંદર એને પાથરી લઈએ છીએ. મિત્રોને જણાવી દેવાનું કે જ્યારે આપણે તૈયારી કરતા હોય ખમણી બનાવવાની, ત્યારે જ ઇડલી કુકર કે જે બીમાં તમે એને બાફવાના હોય એને પહેલેથી જ તૈયાર કરી એમાં પાણી નાખીને રેડી કરી લેવાનું, જેથી આપણો ટાઈમ બચી જાય. બરાબર, વીડિયો બહુ લાંબો ના થાય એટલા માટે આપણે એ પ્રક્રિયા બતાવી નથી. આપણે કુકર ઓલરેડી પાણી નાખી અને તૈયાર કરી રાખેલું છે. તો આપણે આ ઢોકળાની પ્લેટમાં આપણું ખીરું એડ કરી લીધું છે. તો પહેલેથી જ હવે તૈયાર કરેલા ઇડલી કુકરમાં આપણે આને લગાવી લઈશું આવી રીતે, અને હવે આપણે આને ઢાંકી લેવાનું છે. તો આપણે આને આ ઢાંકી લીધું. મમ્મીએ મારી મદદ કરી હતી એટલે આ મમ્મીનો હાથ છે. તો હવે આપણે આ ઇડલી કુકરને પંદરથી વીસ મિનિટ સુધી મીડિયમ ગેસ પર રવા દઈશું. પંદર મિનિટ પછી આપણે સાણસીની મદદથી ઉપરનો ભાગ ખોલી અને જોઈ લેવાનું. તો જુઓ, બધી કિનારી ખીરુંને છોડી દીધી છે અને આવી રીતે આપણે ચપ્પુ નાખી અને જોઈ લેવાનું, એમાં ખીરું ચોંટતું નથી. તો આપણું આ સેવ ખમણી બનાવવા માટેનું જે ઢોકળાનું પ્લેટ હોય એ રેડી થઈ ગયું છે. હવે આપણે એને કુકરમાંથી કાઢીને દસથી પંદર મિનિટ બિલકુલ ઠંડુ થવા દેવાનું છે, ઉતાવળ કરવાની નથી. તો આપણે સાણસીની મદદથી ધીરે ધીરે દાજીને એ રીતે ધ્યાન રાખી અને એને કાઢી લેવાનું છે. મારા મમ્મીશ્રી આ વિડીયોમાં મારી ખૂબ મદદ કરી છે. Thank you mummy, thank you very much. તો જો આ ગરમ ગરમ ઢોકળાની પ્લેટ એકદમ રેડી છે. હવે આપણે એને દસથી પંદર મિનિટ બિલકુલ ઠંડુ થવા દેવાનું છે. એને કાઢવા માટે ઉતાવળ કરવાનું નથી. તમે ઠંડુ થવા દેશો એટલે એની જાતે જ એ નીકળવા માટે રેડી થઈ જશે. બરાબર, તો આને પંદર મિનિટ મૂકી દેવાનું છે ઠંડુ થવા માટે. તો પંદર મિનિટ એને મૂક્યા પછી આપણી પ્લેટ આવી.
દેખાશે, બરાબર? જેમ જેમ ઠંડુ થશે ને એમ આ કિનારી જે છે ને એ છૂટી પડી જશે. તમને બતાવું છું આગળ. જેમ જેમ ઠંડુ થાય ને એમ ચારે બાજુ, જેમ જેમ ઠંડુ થાય એમ ચારે બાજુથી કિનારી આપણું જે ખીરું છે એને છોડી દેશે, એટલે એ કાઢવા માટે તૈયાર થઈ ગયું છે. બહુ ઉતાવળ કરવાની નહીં કે ઘણા લોકો ચપ્પુથી આમ ચારે બાજુ ફેરવીને કટ કરતા હોય છે, એનાથી ઘણીવાર તૂટી જાય, બગડી જાય, મજા ના આવે, બરાબર? ધીરજના ફળ મીઠા, એટલે ધીરે ધીરે કરવાનું. જો છે ને ખીરું અલગ થઈ ગયું છે અને પ્લેટ આપણી અલગ થઈ ગઈ છે. હવે આના ઉપર આપણે એક પ્લેટ મૂકી અને આ ઢોકળાને કાઢી લઈશું. તો આપણી આવી ગઈ આ પ્લેટ. આવી રીતે ઉપર ઢાંકી લેવાની છે ને, ચત્તી ડીશ હોય ને આપણે આવી રીતે ઊંધી કરી અને ઢોકળાની પ્લેટ પર ઢાંકી લેવાનું. બસ આવી રીતે. પછી એને ધીરે ધીરે થોડું ઠપકારી લેવાનું, બહુ જોર લગાવવાની જરૂર નથી, એની જાતે જ નીકળી જશે. એ તો તમે બનાવશો ત્યારે ખ્યાલ તમને આવી જશે. તો જુઓ કેટલી આસાનીથી આપણી પ્લેટમાંથી ઢોકળાની છૂટું પડી ગઈ છે અને એકદમ ચંદ્રમા જેવું ગોલ અને જોરદાર આપણું ઢોકળાનું પ્લેટ છૂટું પડી ગયું છે. હવે આપણે એને કટ કરીને એને સ્પોન્જીનેસ જોઈ લઈશું. તો જુઓ, છરી નાખતાની વારમાં જ તમને ખ્યાલ આવી જાય છે કે કેટલું સોફ્ટ બન્યું છે. જો આમાં આપણે કોઈ ઈનો કે સોડા કશું જ ઉમેર્યું નથી, છતાં બી એની કન્સિસ્ટન્સી તમે જુઓ કેટલી સરસ અને જોરદાર છે. તમે પણ આવી રીતે સેવ ખમણી બનાવજો અને કોમેન્ટ કરીને જરૂરથી બનાવજો. તો જો એક રીતે આને કહેવાય ને તો વાટી દાળના ખમણ તૈયાર થઈ ગયા છે. હવે આપણે આને છીણી લેવાનું છે છીણીની મદદથી. તો એક પ્લેટ લેવાનું છે, એમાં આપણે જે ઘરે છીણી હોય છે એ જ છીણી લેવાની છે, કંઈ વિશેષ છીણી લેવાની જરૂર નથી. અને આને હાથથી આપણે છીણીને એને ભૂકો કરી લેવાનો છે, એટલે કે આપણી ખમણી તૈયાર થઈ જાય. તો આવી રીતે ધીરે ધીરે આપણે જે ઘરે છીણી હોય છે એ છીણીની મદદથી આજે આપણે ઢોકળાનું જે તૈયાર થયું છે પ્લેટ, એને ધીરે ધીરે છીણી લેવાનું છે. મમ્મી બીજી બી છીણી આપવાનો પ્રયત્ન કરતા હતા, પણ આપણે આનાથી જ થઈ જશે. તો આવી રીતે ધીરે ધીરે આપણે આખી પ્લેટના જે કંઈ ખમણ બનાવ્યું છે એને આવી રીતે છીણી લેવાનું છે. તો આવી રીતે આપણે છીણવાનું છે. જો બીજો ફરીથી કરીને બતાવી દઉં. આવી રીતે આપણે એક ટુકડો લેવાનો, કટ કરીને ધીરે ઉપરથી નીચે તરફ લઈ જવાનું, ફરી પાછું ઉપરથી નીચે તરફ લઈ જવાનું, એટલે નીચે મસ્ત એક સરખું આપણું ખમણી તૈયાર થઈ જશે. ઉતાવળ નહીં કરવાનું, ધીરે ધીરે શાંતિથી, કોઈ જલ્દબાજી કરવાનું નથી. વિડીયો થોડો લાંબો થયો છે, પણ હવે સેવ ખમણીનો વિડીયો થોડો લાંબો જ બને. મેં પ્રયત્ન કર્યો છે ટૂંકો કરવાનો, પણ પછી બતાવીએ નહીં બધું તો તમને ખ્યાલ કેવી રીતે આવશે કે જોરદાર સેવ ખમણી આપણે ઘરે પણ બનાવી શકીએ છીએ. તો જો બજાર જેવી એકદમ જોરદાર સેવ ખમણી આપણી રેડી છે. એવી રીતે જે આખી પ્લેટને આપણે છીણી લેવાની છે. તો જુઓ, આખું પ્લેટ ભરીને આપણી ખમણી તૈયાર થઈ ગઈ છે. આપણે એને છીણી લીધી છે. હવે આપણે આનો વઘાર કરીશું. જો ફરીથી એકદમ નજીકથી બતાવી દઉં, બિલકુલ બજાર જેવી સેવ ખમણી આપણે છીણી લીધી છે. હવે એક વાસણમાં આપણે તેલ ગરમ કરવાનું છે. તો અહીંયા મેં ચાર ચમચી જેટલું તેલ કઢાઈમાં લીધું છે. તેલ ગરમ થશે એટલે એમાં આપણે રાઈ ઉમેરીશું. રાઈ અહીંયા મેં થોડી વધારે લીધી છે, એટલે કે ત્રણ ચમચી જેટલી લીધી છે. ખમણીમાં જેટલી રાઈ વધારે હોય એટલો એનો ટેસ્ટ જોરદાર આવે છે અને તમને બજાર જેવું ફિલિંગ લાગે, રેસ્ટોરન્ટ જેવું કે લારી જેવું. તો તેલ ગરમ થાય એટલે આપણે ત્રણ ચમચી રાઈ પણ એમાં એડ કરી લીધી છે. તેલમાં એને થોડી કકડાઈ લેવાની. રાઈ ગરમ થઈ ગઈ એટલે કે કકડાઈ ગઈ છે. હવે એમાં આપણે ત્રણ લીલા મરચાં કાપીને એડ કરી લેવાના છે. લીલા મરચાં સાંતરાય એટલે એની અંદર આપણે કઢી પત્તા એડ કરી લેવાના છે. બધી વસ્તુ ત્રીસથી ચાલીસ સેકન્ડ જેટલું સાંતરી લેવાનું. પછી એમાં આપણે પાણી ઉમેરીશું. પાણી બિલકુલ ઓછું નાખવાનું છે, બરાબર ચોથા કપ જેટલું, એટલે કે એંસી એમએલ જેટલું પાણી નાખવાનું છે, એનાથી વધારે નાખવાનું નથી. નહીં તો શું થઈ જાય કે પછી એકદમ લોચા જેવું થઈ જાય, ખમણી ના રહે. બરાબર, પાણી નાખી દીધું છે. હવે પાણી થોડું ગરમ થાય એટલે એમાં આપણે એક ચમચી ખાંડ ઉમેરી દેવાની છે. ખાંડ ઉમેર્યા પછી આપણે એને હલાવી લેવાનું. તો મિત્રો, તમે પણ વિડીયો જોઈને ચોક્કસથી ઘરે સેવ ખમણી બનાવજો અને આ વખતે હું આશા રાખું કે કોમેન્ટ વધારે આવશે. પાણી ગરમ થાય એટલે એમાં આપણે પછી એક ચમચી મીઠું પણ એડ કરી લેવાનું છે સ્વાદ અનુસાર. જો આવી રીતે પાણી એકદમ ઉકળવા લાગે ને પછી આપણી જે ખમણી આપણે તૈયાર કરી હતી છીણીને એને અંદર એડ કરીને હલાવી લેવાનું છે. તો આવી ગઈ આપણી આ ખમણી. તો પાણીમાં એને આવી રીતે મિક્સ કરી લેવાની છે. પાણી ગરમ થાય ત્યાં સુધી આપણે વેઇટ કરવાનું છે, ઉકળે ત્યાં સુધી. બસ હવે એને મિક્સ કરી લેવાનું એટલે આપણી સેવ ખમણી તૈયાર, બિલકુલ બજાર જેવી અને સ્વચ્છ અને ચોખ્ખી રીતે બનાવેલી. બજારમાં તો આપણને ખબર નથી હોતી કેવી રીતે બનાવ્યું છે અને અત્યારે ચોમાસામાં બને ત્યાં સુધી બજારનું ખાવું ટાળવું જોઈએ. તો આપણે ઘેરે જ સેવ ખમણી બનાવીને જલસા કરવાના છે ચોમાસામાં. તો વિડીયો પૂરો જોજો. તો આપણી આ સેવ ખમણી તૈયાર છે. હવે આપણે એને સર્વ કરી લઈશું. ઠીક છે મિત્રો, તો વારે ઘડી આમાં લઈ અને બરાબર પાણી સાથે એને મિક્સ કરી લેવાનું છે. તો બજાર જેવી ફિલિંગ આવે એટલા માટે મેં આ બજારથી પ્લેટ પણ મંગાવી છે. તો આપણે આ કાગળની પ્લેટમાં આપણી આ સેવ ખમણી આવી ગઈ. સાથે આપણે ધાણા, પુદીના અને દહીંની ચટણી બનાવેલી છે. એની રેસીપી આપણે પછી કોઈ વાર કરીશું, નહીં તો શું થાય, વિડીયો લાંબો બની જશે. તો સૌથી પહેલાં આપણે આ પ્લેટમાં ખમણી લીધી છે, એના ઉપર આપણે આ દાડમના દાણા. આના વગર તો આપણી સેવ ખમણીમાં મજા આવે નહીં. પછી ઉપરથી ધાણા, ધાણા તો જોઈએ જ આપણને. પછી એનામાં આપણે આ નાયલોન સેવ એડ કરી લેવાની ઉપરથી, અને પછી આપણે દહીં, પુદીના, ધાણા અને લીલા મરચાંની ચટણી એડ કરી લેવાની. તો ઓલમોસ્ટ આપણી સેવ ખમણી તૈયાર છે ખાવા માટે. વિડીયો પૂરો જોયો એના માટે thank you, ધન્યવાદ. તમે પણ આવી સેવ ખમણી બનાવશો એવી આશા.